એંસી દિવસ પછી મંગળ ચોવીસમી ફેબ્રુઆરીથી સીધો આગળ વધશે. વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. એંસી દિવસ પછી મંગળ સીધો ચાલશે. વૃશ્ચિક રાશિ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે એંસી દિવસ પછી ભૂમિપુત્ર મંગળ પ્રત્યક્ષ ભ્રમણ કરવા જઈ રહ્યો છે, એટલે કે તે પૂર્વવર્તીમાંથી પ્રત્યક્ષ સ્થિતિમાં આવવા જઈ રહ્યો છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. આ સમય દરમિયાન જેમ જ મંગળ સીધો વળે છે, ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીના આશીર્વાદ તમારા પર પડવાના છે. આ સમય વૃશ્ચિક રાશિના લોકો માટે ઉત્તમ સાબિત થવાનો છે. વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળ ગ્રહ ખૂબ જ શુભ રહેશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો એંસી દિવસ પછી મંગળવારે વૃશ્ચિક રાશિના લોકો માટે તમારા ભાગ્યના તાળા ખોલવા જઈ રહ્યા છે, જે ચારમી ફેબ્રુઆરીએ તમારા ભાગ્યનો છે એક ખાસ સંકેત. મિત્રો, અંકશાસ્ત્ર મુજબ વર્ષ બે હજાર પચીસ મંગળનું વર્ષ છે. આથી મંગળનું કોઈ પણ પ્રકારનું પરિવર્તન વિશેષ બની જાય છે અને એંસી દિવસ પછી મંગળની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. તેની અસર બાર રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રહો ગ્રહો અને કળશનો પુત્ર કહ્યા છે. મેષ અને વૃશ્ચિક રાશિનો ગુરુ, કારણ કે મંગળ અગ્નિ તત્વનો સંકેત છે અને તે અત્યંત મજબૂત ઊર્જા ધરાવે છે. જ્યારે મંગળને યુદ્ધ, હિંમત, બહાદુરી, ધૈર્ય અને રક્ત માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. તેમજ વ્યક્તિની કુંડળીમાં મંગળના પ્રભાવને કારણે વ્યક્તિ વધુ હિંમતવાન અને પરાક્રમી બને છે. એંસી દિવસ પછી મંગળ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગીને સત્તર મિનિટ વાગ્યે મિથુન રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરશે અને એકવીસમી એપ્રિલ સુધી તે પ્રત્યક્ષ રહેશે. તે જ સમયે મંગળ પ્રત્યક્ષ હોવાને કારણે તેના પ્રભાવને કારણે ફેરફારો જોવા મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે મંગળ પ્રત્યક્ષ થવાથી તમને શું ફાયદો થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી શ્રી રામ ભક્ત હનુમાનજીનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો, જેથી તમે હનુમાનજીના આશીર્વાદ સીધા મેળવી શકો. નંબર એક, વૃશ્ચિક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી વૃશ્ચિક રાશિના જાતકોની આર્થિક બાબતોમાં ઘણી મજબૂતી આવશે. હા મિત્રો, આ રીતે મંગળ તમારા માટે ઘણું સારું કરશે, કારણ કે મંગળની આ સીધી દશા તમારી રાશિના અગિયારમા ભાવમાં રહેવાની છે, જેના કારણે તમારી રાશિ બદલી શકે છે.
તે જ સમયે તમારો વ્યવસાય આ દિવસોમાં ઝડપી ગતિએ ચાલશે, જે તમને માનસિક તણાવથી રાહત આપી શકે છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જો તમે કોઈ કામ માટે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો તમારા પ્રયત્નો સફળ થશે. તે જ સમયે જે વ્યક્તિ લાંબા સમયથી સ્થાવર મિલકતને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તેને અચાનક તેના કેસમાં વિજય મળશે. મંગળના દૃષ્ટિકોણથી ચોવીસમી ફેબ્રુઆરીથી છ થી વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી ભાગ્ય તમારો ઘણો સાથ આપશે, જેના કારણે તમારી આવકના સ્ત્રોતમાં જબરદસ્ત સુધારો થશે. મિત્રો, વર્ષની શરૂઆતમાં તમે તમારી આવકની દ્રષ્ટિએ અસફળ રહ્યા, પરંતુ મિત્રો, મંગળના પ્રભાવમાં આવતાની સાથે જ તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરવા લાગશો. તમે સારા પૈસા કમાવવામાં સફળ થશો. સાથે જ જો વાત કરીએ તો વ્યાપારીઓ માટે પણ આ સમય લાભમાં ધીમો રહી શકે છે. હા મિત્રો, તમારે ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી મંગળની શુભ સ્થિતિનો સામનો કરવો પડશે, જેના કારણે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાથી જ તમને સફળતા મળશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે નાણાકીય બાબતોમાં દરેક પર વિશ્વાસ રાખવાથી નુકસાન થઈ શકે છે. વૃશ્ચિક રાશિની મહિલાઓ માટે આ સમય સારો પરિણામ આપી રહ્યો છે. હા મિત્રો, તમને પૈસાના ક્ષેત્રમાં વધુ સારા પરિણામ મળશે. તમે વિવિધ માધ્યમો દ્વારા સારા પૈસા મેળવી શકો છો. ભાગ્ય તમારો સાથ આપશે અને તમને દરેક પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળશે. ચોવીસ ફેબ્રુઆરી પછીનો સમય વધુ અદ્ભુત રહેશે. તમને રોકાણથી પણ સારા પૈસા મળશે. હા મિત્રો, મંગળના આ સંક્રમણને કારણે ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધીનો સમય પણ મહિલાઓના નસીબમાં ઘણો વધારો કરશે. નંબર બે, વૃશ્ચિક રાશિની બીજી આગાહી આ કહે છે કે જે પણ રાશિના જાતકોને કારકિર્દી ક્ષેત્રે સંબંધ છે, તે આ સમયગાળા દરમિયાન કેટલીક ખાટી અને મીઠી ક્ષણોનો અનુભવ કરી શકે છે. આ રીતે મંગળ તમને ઘણા ક્ષેત્રોમાં પરેશાન કરશે. કાર્યસ્થળ પર કેટલીક નાની સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, પરંતુ તમે તમારી કાર્યક્ષમતાથી તે સમસ્યાઓને હલ કરી શકશો. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન કોઈપણ અજાણ્યા પક્ષ સાથે ભાગીદારીમાં પ્રવેશતા પહેલા સારી રીતે તપાસ કરી લો, અન્યથા મંગળની દૃષ્ટિને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ચોવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ બે હજાર પચીસ સુધી તમારે દરેક કાર્યમાં વધુ મહેનત કરવી પડશે. હા મિત્રો, તમે તમારા અસ્થિર મન અને શારીરિક રોગોના કારણે ઘણી સારી તકો ગુમાવશો.
સાથોસાથ મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા કાર્યસ્થળ પર સાવધાનીથી કામ કરવું પડશે. મિત્રો, જો આ સમય દરમિયાન તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. મિત્રો, આ સમયે તમને આર્થિક સંકટમાંથી રાહત મળી શકે છે. સાથોસાથ મિત્રો, મંગળની દૃષ્ટિએ જો તમે વેપારી છો તો તમને ધંધામાં ઘણો ઓછો ફાયદો થશે. મિત્રો, આ સમયે જે લોકો લેણદેણના મામલામાં હાથ આગળ વધારશે તેઓએ પોતાના ગુપ્ત શત્રુઓથી દૂર રહેવું પડશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી આ કહે છે. વૃશ્ચિક રાશિના જાતકો જેઓ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને આ સમયે શુભ ફળ મળવાના છે. હા મિત્રો, આ સમયે મંગળ તમને ખૂબ મદદ કરશે, જે મંગળની કૃપાથી વિદ્યાર્થીઓનું મનોબળ વધારશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને શિક્ષણના ક્ષેત્રમાં કોઈ અવરોધનો સામનો કરવો પડશે નહીં. મિત્રો, જો તમે કોઈ ઉચ્ચ સંસ્થામાં એડમિશન લેવાનું વિચારી રહ્યા છો તો તેની અગાઉથી તૈયારી કરી લો. તમે તમારા શિક્ષણને લઈને જે પણ નિર્ણય લો છો તે ચોક્કસ વડીલોનો સહારો લેવો. તે જ મિત્રો, જો તમે રજાઓ દરમિયાન કોઈપણ પાર્ટ ટાઈમ કોર્સમાં જોડાઓ છો તો તે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, તમને ચોવીસમી ફેબ્રુઆરીથી છ થી વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી મંગળ ગ્રહ ખૂબ જ ગમશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિનું ચોથું ભવિષ્ય જણાવે છે કે ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી મંગળની પ્રત્યક્ષ ચાલ તમને પ્રેમ અને દાંપત્ય જીવનમાં મિશ્રિત પરિણામ આપશે. હા મિત્રો, તમારા લગ્નજીવનમાં ખૂબ જ પ્રેમ રહેશે અને આ સમયે તમે તમારા સંબંધનો આનંદ માણી શકશો. સાથોસાથ મિત્રો, જેઓ અવિવાહિત છે તેઓને મંગળની શુભ પ્રાપ્તિ થઈ રહી છે, જેના કારણે તેઓ પ્રેમમાં ભળી જતા જોવા મળે છે. તમારા જીવનમાં પ્રેમની નવી શરૂઆત થઈ શકે છે. સાથોસાથ મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે કોઈના પર વધુ પડતો વિશ્વાસ ન કરો. કેટલાક લોકો તમારો ફાયદો ઉઠાવી શકે છે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા કેટલાક મિત્રો નવા પ્રેમના માર્ગમાં મુશ્કેલીઓ ઊભી કરશે. તમારે કોઈના પર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધીનો સમય વિવાહિત જીવન માટે સારો રહેશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. તમારા મનમાં ઉત્સાહ રહેશે. મિત્રો, તમે તમારા પ્રેમીને ખુશ રાખવાનો પ્રયાસ કરશો. તમારા જીવનસાથી પણ તમારી ઈચ્છાઓ પૂરી કરશે. આ સમયે તમે રોમાંસથી ભરપૂર રહેશો. તમે તમારા પ્રેમીને ખુશ રાખવા માટે પૂરો પ્રયાસ કરશો.
જો તમે ટૂંકી લવ ટ્રીપ પર જાઓ છો, તો વૃશ્ચિક રાશિવાળા લોકો એકબીજા પર પ્રેમ વરસાવતા જોવા મળી શકે છે. તમે એકબીજાને વિશેષ અનુભવ કરાવવાની કોઈ તક ગુમાવશો નહીં. પ્રેમની સાથે સાથે તમે એકબીજાને સારા ભવિષ્ય માટે માર્ગદર્શન આપતા રહેશો. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ઘણી યાદગાર ક્ષણો વિતાવશો. આ સમયે તમે તમારા પ્રેમ સંબંધને એક નવા સ્તરે લઈ શકો છો. હા મિત્રો, ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી મંગળ તમારા જીવનમાં શુભ ફળ લાવશે. નંબર પાંચ, વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જો આપણે ચોવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ ઓગણીસો પચીસ સુધી વૃશ્ચિક રાશિના જાતકોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તેમનું સ્વાસ્થ્ય મિશ્ર પરિણામ આપી શકે છે. તમારા માટે કંઈક સારું થશે અને ઉપવાસ કરીને કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. જે દરમિયાન તમને નવા સમયની શરૂઆતમાં માનસિક શક્તિ મળશે. મિત્રો, મંગળની શુભ દશાને કારણે તમે તમારી સામે આવતા અવરોધોમાંથી બહાર આવી જશો અને તમને રોગો, સમસ્યાઓ, ચિંતાઓથી મુક્તિ મળશે અને તમે ખૂબ જ સ્વસ્થ અનુભવ કરશો. આ સમયે તમે મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્યનો સંપૂર્ણ લાભ લેશો અને તમે સક્રિય અનુભવ કરશો. તમારું સ્વાસ્થ્ય પણ ઘણું સારું રહેવાનું છે અને મિત્રો, વર્ષ બે હજાર પચીસની શરૂઆત પણ તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થશે. તમે તમારા વ્યાવસાયિક જીવનમાં પણ સારું પ્રદર્શન કરી શકશો. જે લોકો લાંબા સમયથી કોઈ રોગથી પીડિત છે તેમને આ સમયગાળા દરમિયાન થોડી રાહત મળવાની સંભાવના છે. સારું સ્વાસ્થ્ય જાળવવા માટે તમને તમારા મનને શાંત રાખવા અને નિયમિત રીતે ધ્યાન કરવાની સલાહ આપવામાં આવે છે. તમારે શક્ય હોય ત્યાં સુધી તમારી જાતને તણાવથી દૂર રાખવાની છે. તણાવ તમારા અંગત જીવનમાં પણ નકારાત્મક અસર કરી શકે છે. તેથી તમારા જીવનમાં ધ્યાનનો સમાવેશ કરો. સાથોસાથ મિત્રો, જો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે તો તમારે વધુ સાવચેત રહેવાની જરૂર છે. મહિલાઓએ પણ પોતાની ફિટનેસ પ્રત્યે સભાન રહેવું જોઈએ. કામની સાથે સાથે તમારે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું પડશે અને ઓછામાં ઓછું બારથી ચૌદ ગ્લાસ પાણી પીવો અને સાઠ મિનિટ સૂર્યપ્રકાશ લો. આ તમને વિટામિન ડીની ઉણપથી બચાવશે. વૃશ્ચિક રાશિના વૃદ્ધ લોકો ખાસ કરીને આ સમયે તેમના ઘૂંટણ અથવા સાંધાના દુખાવાની ફરિયાદ કરી શકે છે.
તમારે પોતાનું ધ્યાન રાખવું પડશે, નહીંતર શિયાળાની ઋતુમાં તમારી સમસ્યા વધી જશે. વિદ્યાર્થીઓ કે નોકરી કરતા લોકોએ પોતાના માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. તમારે સતત કામ કરવાથી તમારી જાતને બચાવવી પડશે. લેપટોપ કે મોબાઈલ પર લાંબા સમય સુધી કામ કરવાનું ટાળો. તમારી આંખોને આરામ આપવા માટે દરરોજ વીસ મિનિટનો વિરામ આપવાની ખાતરી કરો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવો, જેથી કરીને ભગવાન બજરંગબલીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓનો અંત આવે. આભાર.